રિઝવાન ઉર્ફે ઉસ્તાદ બોમ્બેવાલાને એમડી ડ્રગ્સ આપવા જઈ રહેલા જહાંગીરપુરાના સુફિયાન ઉર્ફે શુભુને જહાંગીરપુરાના શરણમ રેસિડેન્સીની સામેથી એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે. અઠવા પોલીસ સ્ટેશનની હદમાં મોટા પ્રમાણમાં એમડી ડ્રગ્સનો બેફામ ધંધો ચાલે છે. ચોક બજાર, ભાગા તળાવ, નાનપુરા, મોમનાવાડ સહિતના વિસ્તારોમાં એમડી ડ્રગ્સ વેચાય પણ છે. 2 દિવસ પહેલા તીનબત્તી પાસે બે જૂથ વચ્ચે મારામારી પાછળ પણ આ એમડી ડ્રગ્સ જ કારણ હતું, જેમાં એક ગંભીર ઈજા પહોંચતા એક યુવકની તબિયત ખરાબ થઈ હતી. ઈજાગ્રસ્તના પરિવારે પણ એમડી ડ્રગ્સનો ધંધો કરતા યુવકોએ હુમલો કર્યા હોવાનું નિવેદન નોંધાવતા અઠવા પોલીસ સ્ટેશન પોલીસ ઉઘાડી પડી ગઈ. SURAT એસઓજીએ જે 12 લાખથી વધારે ડ્રગ્સ સાથે જહાંગીરપુરાના સુફિયાન ઉર્ફે શીબુને પકડ્યો હોય એ પણ અઠવા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ભાગાતળાવ વિસ્તારમાં જ રહેતા રિઝવાન ઉર્ફે ઉસ્તાદ બોમ્બેવાલાએ મંગાવ્યો હતો. સુફિયાન રિઝવાનને આપવા જતો હોય ત્યારે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનની હદમાંથી એસઓજીએ સુફિયાનને ઝડપ્યો હતો અને રિઝવાનને વોન્ટેડ જાહેર કર્યો હતો.
No Drugs in Surat City અન્વયે સુરતની વિવિધ બ્રાન્ચો દ્વારા એનડીપીએસની વિરુદ્ધ સતત કાર્યવાહી કરી રહી છે, જેમાં ગઈકાલે SURAT એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર અતુલ સોનારા, પીએસઆઈ સરવૈયા અને હેડ કોન્સ્ટેબલ ઇમ્તિયાઝભાઈ અને જગદીશભાઈને મળેલી બાતમી આધારે જહાંગીરપુરા વિસ્તારમાં શરણમ રેસિડેન્સી પાસે સ્વસ્તિક રોડ પરથી બાતમી આધારે એક સુફિયાન ઉર્ફે શિબુ હુસેન શેખ, જે જહાંગીરપુરાનો રહેવાસી છે, એ મોટરસાયકલ ઉપર એને પકડી પાડતા એની અંગઝડતીમાંથી 130 ગ્રામ અંદાજે 13 લાખ જેટલાનો મુદ્દામાલનું એમડી પ્રતિબંધિત ડ્રગ્સ મળી આવ્યું હતું. એની પાસેથી મોબાઈલ, બાઇક મળી કુલ 13,30,000નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. આ સુફિયાન શિબુ શેખ છે, નોટરિયસ હિસ્ટ્રી શીટર છે. અગાઉ 2022ના એનડીપીએસના કેસોમાં અને સતત પ્રોહિબિશનના કેસોમાં 21થી 25 સુધીના બીજા 5 પ્રોહિબિશનના કેસોમાં પણ એની ધરપકડ થઈ ચૂકી છે. આ માલ ક્યાંથી લાવ્યો હતો, ક્યાં આપવાનો હતો એ બાબતે તપાસ કરતા એ અને જે આગળ આપવાનો તે મોહમ્મદ રિઝવાન ઉર્ફે ઉસ્તાદ અબ્દુલ કાદર બોમ્બેવાલાને આ એમડી ડ્રગ્સ આપવાનો હતો અને ક્યાંથી લાવ્યો હતો એ બાબતે તપાસ ચાલી રહી છે.